નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સેવા ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે ધોરણ 8માં અસાઇનમેન્ટ સોલ્યુશનમાં પ્રશ્ન નંબર 4નો એ પહોંચ્યા છીએ. એમાં પ્રકરણ નંબર 8 અને 9ના આપણે દાખલા જોઈ ગયા છીએ. હવે આપણે પ્રકરણ નંબર 10ના દાખલા જોવાના છીએ. એમાં પહેલો પ્રશ્ન કે કિંમત શોધો. 1ના છેદમાં 3 ઘાત આખાઈની માઇનસ 2 ઘાત, 1ના છેદમાં 4 આખાઈની માઇનસ 2 ઘાત માઇનસ 1ના છેદમાં 5 આખાઈની માઇનસ 2 ઘાત. ચાલો હવે દાખલા નંબર 6. દાખલા નંબર 6માં આપણે 1ના છેદમાં 3 આખાઈની માઇનસ 2 ઘાત પ્લસ 1ના છેદમાં 4 આખાઈની માઇનસ 2 ઘાત માઇનસ 1ના છેદમાં 5 આખાઈની માઇનસ 2 ઘાત. માઇનસ 2 ઘાત છે એટલે આપણે 1ના છેદમાં લખી નાખશું. 1ના છેદમાં 1ની 3 ઘાત, 1ના છેદમાં 3 આખાઈની 2 ઘાત પ્લસ 1ના છેદમાં 1ના છેદમાં 4 આખાઈની 2 ઘાત માઇનસ 1ના છેદમાં 1ના છેદમાં 5 આખાઈની 2 ઘાત. ડાયરેક્ટ અને અંશ સ્વરૂપે લખી નાખો તો પણ ચાલે. બરાબર 1, 1નો વર્ગ 1, 3નો વર્ગ 9 પ્લસ 1 એમનામ 1નો વર્ગ 1 અને 4નો વર્ગ 16 માઇનસ આ 1 1ના છેદમાં 5 એટલે 1નો વર્ગ 1, 5નો વર્ગ 25. ચાલો આ અંશ, આ છેદનો છેદ, છેદનો છેદ ક્યાં આવી જશે? અંશમાં. અંશમાં એટલે 9, આ 1 ગુણ્યા 1, આ આખાના છેદમાં 1 પ્લસ એ જ રીતના અહીંયા 16 ગુણ્યા 1 આખાના છેદ આના છેદમાં 1, અહીંયા માઇનસ 1 ગુણ્યા 25 ના છેદમાં 1 એમને. ચાલો 9 એકા 9 આખાના છેદમાં 1 એટલે 1, 16 એકા 16 ભાગ્યા 1 એટલે ના માઇનસ આ 25 એમને, કારણ કે 1 વડે ગુણો કે ભાંગો જવાબ એનો એ જ આવશે. 9 ને 16 કેટલા થઈ જશે? તો કે 25. તો 25 ઓછા 25, 25માં 25 જશે તો શું આવશે જવાબ આપણો? 0 આવશે. ચાલો હવે દાખલા નંબર 7 જોઈએ. શું આપ્યો છે કે આખા આખા કૌંસની માઇનસ 2 ઘાત છે, માઇનસ 3ના છેદમાં 2ની 2 ઘાત, આખા કૌંસની માઇનસ 2 ઘાત. ચાલો તો સૌપ્રથમ આપણે લખી નાખીએ સાતમો પ્રશ્ન કે માઇનસ 3ના છેદમાં 2 આખાઈની 2 ઘાત આખાની માઇનસ બે ઘાત. ચાલો, આ માઇનસ ત્રણની બે ઘાત એટલે ત્રણની બે ઘાત એટલે ત્રણનો વર્ગ 9 અને માઇનસ છે એટલે પ્લસ થઈ જશે, એટલે ત્રણનો વર્ગ 9 અને બેની બે ઘાત એટલે બેનો વર્ગ 4. હવે આખાઈની માઇનસ બે ઘાત છે, માઇનસ બે ઘાત હોય એટલે છેદ ઉલટાઈ નાખો તો એ ચાલે અને એકના છેદમાં નવના છેદમાં ચાર આખાઈની બે ઘાત લખો તો પણ ચાલે, એટલે ચારના છેદમાં નવ આખાઈની બે ઘાત કરી નાખો તો પણ ચાલે. ચારનો વર્ગ કેટલો થઈ જશે? તો કે 16 અને નવનો વર્ગ 81, એટલે 16ના છેદમાં 81 આપણો જવાબ આવશે. ચાલો, પ્રશ્ન નંબર 8 જોઈએ. શું આપ્યું છે? કિંમત શોધો ચારની માઇનસ ચાર ઘાત ગુણ્યા એકના છેદમાં બેની માઇનસ પાંચ ઘાત આખાની ત્રણ ઘાત ગુણ્યા આઠની માઇનસ ત્રણ ઘાત. એટલે પ્રશ્ન નંબર 8 જોઈએ. ચારની માઇનસ ચાર ઘાત ગુણ્યા એકના છેદમાં બેની માઇનસ પાંચ ઘાત આખાની ત્રણ ઘાત ગુણ્યા આઠની માઇનસ ત્રણ ઘાત. ચાલો, હવે માઇનસ ઘાત છે એને છેદમાં જવા દેવાનો. શું કરવાનું? માઇનસ ઘાત છે એટલે છેદમાં એકની ચારની ચાર ઘાત ગુણ્યા એકનો ઘન એક અને બે પાંચ તેરીને પંદર એટલે બેની માઇનસ પંદર ઘાત ગુણ્યા આઠની માઇનસ ત્રણ ઘાત એટલે એકના છેદમાં આઠની ત્રણ ઘાત. ચાલો, રેડી. હવે ચારની ચાર ઘાત, તો અહીંયા આપણે બેની બે ઘાત લખશું તો કે હા. ચાલો, આ બેની બે ઘાત એટલે ચાર એની ચાર ઘાત. એ જ રીતના બેની કેટલી? માઇનસ પંદર ઘાત ગુણ્યા અહીંયા બેની બેનો ઘન આઠ આખાની ત્રણ ઘાત. ચાલો, રેડી. હવે અહીંયા બેની બે ઘાત એટલે બે ચાર આઠ થશે તો બેની આઠ ઘાત, બેની આઠ ઘાત ગુણ્યા એકના છેદમાં બેની માઇનસ પંદર ઘાત ગુણ્યા પંદર ઘાત માઇનસ છે એટલે ઉપર લખી નાખો તો પણ ચાલે, અથવા બેની બે ત્રણ તેરી નવ એટલે બેની નવ ઘાત. ચાલો, માઇનસ છે એટલે ઉપર લખી નાખીએ કે બેની પંદર ઘાત છેદમાં આધાર સરખો હોય ઘાત ઘાતનો સરવાળો એટલે બે આઠ ના નવ સોળ ના એક સત્તર એટલે બેની સત્તર ઘાત થઈ જશે. તો બેની આધાર સરખો એટલે ઘાત ઘાતનો બાદ બાકી એટલે 15 ઓછા 17, 15 ઓછા 17 એટલે બેની કેટલી ઘાત વધશે? માઇનસ બે ઘાત વધશે. તો આધાર સરખો, આ માઇનસ ઘાત છે એટલે છેદમાં પાછી લખી નાખીએ એટલે બેની બે ઘાત, બેની બે ઘાત એટલે ચાર, તો એકના છેદમાં ચાર આપણો જવાબ આવશે. તો આઠમા દાખલાનો જવાબ કેટલો આવશે? એકના છેદમાં ચાર.
ચાલો, નવમો પ્રશ્ન કે સાદુરૂપ આપો 16ની માઇનસ 1 ઘાત ગુણ્યા 9ની માઇનસ 3 ઘાત ગુણ્યા 8 ગુણ્યા 27 છેદમાં 36ની માઇનસ 1 ઘાત. ચાલો, તો સૌપ્રથમ આપણે લખી નાખીએ કે નવમો પ્રશ્ન 16ની માઇનસ 1 ઘાત ગુણ્યા 9ની માઇનસ 3 ઘાત ગુણ્યા 8 ગુણ્યા 27 ના છેદમાં 36ની માઇનસ 1 ઘાત. ચાલો, હવે આ જે માઇનસ આપેલું છે ને એને આપણે પહેલા તો સૌપ્રથમ છેદમાં લખી નાખીએ. એટલે 1ના છેદમાં 16 ગુણ્યા 1ના છેદમાં 9ની 3 ઘાત ગુણ્યા 8 ગુણ્યા 27. હવે છેદમાં 36ની માઇનસ 1 ઘાત છે તો એને પાછા ઉપર લખી નાખશું 36ની 1 ઘાત. ચાલો, કેમ તમને સમજાઈ ગયું ને? કારણ કે આપણે મેં આગલા દાખલામાં કરાવ્યું હતું કે માઇનસ ઘાત હોય તો એકના છેદમાં લખી શકાય, એકના છેદમાં 36, તો છેદનો છેદ અંશમાં વયો જાય. એ જ રીતના આમાં છેદમાં આવતા રહે. ચાલો, 16 એટલે ડાયરેક્ટ 2ની 4 ઘાત લખી નાખો તો ચાલશે. એ જ રીતના એકના છેદમાં 9ની 3 ઘાત એટલે આ 3નો વર્ગ થશે. શું થશે? 3નો વર્ગ આખાની 3 ઘાત ગુણ્યા 2 8 એટલે 2નો ઘન અને 27 એટલે 3નો ઘન. 36, 36ને આપણે કઈ રીતના લખી શકશું કે 6 ગુણ્યા 6. જો આ રીતના સમજાવું સાઈડમાં, 36 છે તો 6 ગુણ્યા 6 લખવાના છીએ અને 2 ગુણ્યા 3 અને પણ 2 ગુણ્યા 3 એટલે 2ની 2 ઘાત થશે. 2ની 2 ઘાત ગુણ્યા 3ની કેટલી ઘાત? 3ની 2 ઘાત. ચાલો, હવે અહીંયા આધાર સરખો હોય એ બધાનો ઘાત ઘાતનો સરવાળો કરી નાખીએ. અહીંયા 1ના છેદમાં 2ની 4 ઘાત ગુણ્યા અહીંયા 3 દુ ને 6 એટલે 1ના છેદમાં 3ની કેટલી ઘાત? 6 ઘાત ગુણ્યા 2ની 3 ઘાત, અહીંયા 2ની 2 ઘાત એટલે આધાર સરખો એટલે ઘાત ઘાતનો સરવાળો એટલે 2ની કેટલી ઘાત? 5 ઘાત ગુણ્યા અહીંયા આધાર સરખો એટલે ઘાત ઘાતનો સરવાળો એટલે 3ની 5 ઘાત. અહીંયા 2ની 4 ઘાત, અહીંયા 2ની 5 ઘાત એટલે એક ઘાત વધશે તો ઉપર કેટલા વધશે? 2ની 1 ઘાત ગુણ્યા અહીંયા 3ની 5 ઘાત, અહીંયા 3ની એટલે અહીંયા 3ની 6 ઘાત, અહીંયા 3ની 5 ઘાત એટલે અહીંયા 3ની 1 ઘાત વધશે તો છેદમાં 3ની 1 ઘાત. ચાલો, તો સાદુરૂપ આપી દો એટલે 2નો વર્ગ 2ની 1 ઘાત એટલે 2, 3ની 1 ઘાત એટલે 3, એટલે જવાબ આપણો શું આવશે? 2ના છેદમાં 3 આવી જશે. ચાલો, હવે પ્રકરણ નંબર 11 જોઈએ. એક બસ 75 કિમી પ્રતિ કલાકની અચળ ઝડપે ગતિ કરે. શું કીધું છે? અચળ ઝડપે ગતિ કરે છે તો 40 મિનિટમાં કેટલું અંતર કાપશે? અચળ ઝડપે ગતિ કરે છે એટલે શું આવશે? સમપ્રમાણ આવશે, વ્યસ્ત પ્રમાણ આવશે નહીં. વ્યસ્ત પ્રમાણમાં શું થાય? ઉલટું થાય. અહીંયા શું કીધું છે? 75 કિલોમીટર એક કલાકમાં કાપે તો 40 મિનિટમાં કેટલું અંતર કાપશે? તો એના કરતા ઓછું કાપે એમ. ચાલો, હવે દસમો પ્રશ્ન. દસમો પ્રશ્નમાં લખી નાખીએ શું? તો કે 75, એ પેલા 75 કિમી, એની x1 દઈ દઈએ તો 75 કિમી પ્રતિ કલાક, એટલે એક કલાકમાં એક કલાક, એક કલાકને આપણે મિનિટમાં કન્વર્ટ કરી નાખીએ એટલે Y1 બરાબર 60 મિનિટ થશે. અને કેટલું અંતર કાપશે એટલે x2 આપણે મેળવવાનું છે અને Y2 આપણને આપી દીધો છે કેટલો? 40 મિનિટમાં કેટલું અંતર કાપશે. ચાલો, તો x1ના છેદમાં Y1 બરાબર x2ના છેદમાં Y2. શું મેળવવાનું છે? x2. x2 મેળવવાનું છે. x2ને કરતા કરો તો શું થઈ જશે? Y2 ગુણ્યા x1ના છેદમાં Y1. ચાલો, Y2 શું આપેલા છે? Y2 40, x1 કેટલા આપ્યા? 75, છેદમાં Y1 કેટલા આપ્યા? 60. આ 0 0 ઉડી જશે, 2 તે 2 2 4 ને 2 તેરી 6. તો હવે અહીંયા 25 તેરી 75 થશે, તો અહીંયા શું વધશે? તો કે 2 ગુણ્યા 25, તો 25 દુ ને 50. તો શું મેળવવાનું હતું? અંતર કેટલું કાપશે? તો આપણે કહી શકીએ 50 કિલોમીટર અંતર કાપશે, એટલે 40 મિનિટમાં એ 50 કિલોમીટર અંતર કાપશે. ચાલો, હવે 11મો પ્રશ્ન. 11મા પ્રશ્નમાં શું કીધું છે? જો એક ટાંકીને ભરવા માટે 90 મિનિટ જેટલો સમય લાગે. શું કીધું છે? એક ટાંકી છે, એને એક ટાંકીને ભરવા માટે 90 મિનિટ જેટલો સમય લાગે છે, તે માટે 8 પાઇપનો ઉપયોગ કરવો પડે છે. જો 8 પાઇપનો ઉપયોગ કરવો પડે છે, તો હવે ફક્ત 6 પાઇપનો ઉપયોગ કરીએ તો ટાંકીને ભરાતા કેટલો સમય લાગશે? હવે જો 8 પાઇપ હોય ત્યારે 90 મિનિટ સમય લાગે છે, તો હવે પાઇપની સંખ્યા ઘટાડી દીધી તો એના માટે લાગતો સમય કેવો થઈ જશે? વધી જશે. વધી જશે એટલે વ્યસ્ત પ્રમાણ કહેવાય છે. તો દાખલા નંબર 11 જોઈએ. એમાં x1 કહી દઈએ, સમયને x1 કહી દઈએ કે x1 બરાબર 90 મિનિટ અને Y1 બરાબર 8 પાઇપ. હવે Y2 એટલે પાઇપની સંખ્યા આપી દીધી છે 6, તો x2 આપણે મેળવવાનો છે, સમય મેળવવાનો છે. વ્યસ્ત પ્રમાણ હોય એટલે x1 into Y1 બરાબર x2 into Y2. ચાલો, આપણે શું મેળવવાનું છે? x2 મેળવવાનું છે. સૂત્રનો કર્તા કરીએ. x2 બરાબર શું થશે? x1 into Y1ના છેદમાં Y2. ચાલો, x1 કેટલો આપેલો છે? x1 90, Y1 8, છેદમાં Y2 કેટલો આપેલો છે? Y2 આપ્યો 6. ચાલો, છેદ ઉડાડીએ તો 2 તેરી 6 અને 2 4 8. ચાલો, રેડી. 30 તેરી 90 થશે, 3 4 12, એટલે 120, 120 મિનિટ જેટલો સમય લાગે. જો જ્યારે 8 પાઇપ હશે તો 8 પાઇપને ભરાવવા માટે 90 મિનિટ જેટલો સમય લાગશે અને 6 પાઇપ હશે તો કેટલો સમય લાગશે? તો કે 120 મિનિટ સમય જેટલો લાગશે. આ દાખલો તમે ત્રિરાશિ મૂકીને પણ કરી શકો કે 8 પાઇપ 8 પાઇપથી ટાંકી ભરવા માટે લાગતો સમય 90 મિનિટ, તો 6 પાઇપથી ટાંકી ભરવા માટે લાગતો સમય કેટલો? એ રીતના પણ તમે કરી શકો. ચાલો હવે પ્રકરણ નંબર 12 જોઈએ કે અવયવ મેળવો. અવયવ મેળવવાના કીધા છે 169 એની 2 ઘાત માઇનસ 260 એ વાય પ્લસ 100 વાયની 2 ઘાત. ચાલો 12મો પ્રશ્ન આપણે લઈએ કે 12મો પ્રશ્ન શું આપેલો છે? અવયવ મેળવવાના કીધા છે તો 169 એની 2 ઘાત માઇનસ 260 એ વાય પ્લસ 100 વાયની 2 ઘાત. અહીંયા જુઓ પૂર્ણ વર્ગ સંખ્યા, આ પણ પૂર્ણ વર્ગ સંખ્યા, તો આપણે એવું નિત્યસમ શીખી ગયા છીએ કે એક્સ વર્ગ માઇનસ બે એક્સ વાય પ્લસ વાય વર્ગ હોય ત્યારે શું થાય? તો કે એક્સ માઇનસ વાય નો વર્ગ થાય. તો એક્સની જગ્યાએ શું થાય? એક્સ નો વર્ગ, એટલે 169 કોનો વર્ગ છે? તો કે 13 નો વર્ગ. તો આપણે લખવાનું 13 એ નો વર્ગ માઇનસ આ બે એમના, એક્સની જગ્યાએ શું થઈ જશે? 13 એ, વાયની જગ્યાએ શું થઈ જશે? આ 100 નું વર્ગમૂળ કેટલું થાય? તો કે 10, 10 વાય પ્લસ અંતિમ પદનો વર્ગ એટલે 10 વાય નો વર્ગ. ચાલો આપણે કહી શકીએ કે 13 એ માઇનસ 10 વાય આખાની 2 ઘાત આપણો જવાબ આવી જશે. ચાલો આનો અવયવ મળી જાય. 2 ઘાત છે, બે વાર પણ તમે લખી શકો અને આ રીતના પણ લખી શકો. ચાલો 13મો પ્રશ્ન કે અવયવ મેળવો. અવયવ મેળવવાના કીધા છે એ માઇનસ બી આખા કૌંસનો વર્ગ પ્લસ 4 એ બી. તો 13મો પ્રશ્ન એ માઇનસ બી આખા કૌંસનો વર્ગ પ્લસ 4 એ બી. એ માઇનસ બી નિત્યસમ આવડતું જ હશે. એ વર્ગ માઇનસ 2 એ બી પ્લસ બી વર્ગ પ્લસ 4 એ બી, એ વર્ગ એમને એમ, આ માઇનસ ટુ એ બી, અહીંયા ચાર એ બી, તો ચારમાં બે જાય તો બે, મોટા પદની નિશાની, એટલે ટુ એ બી પ્લસ બી વર્ગ થશે. તો આ નિત્યસમ પણ તમને આવડતું હશે. તો શું થશે? તો કે એ પ્લસ બી આખા કૌંસનો વર્ગ, આ તમારો જવાબ થઈ જશે. ચાલો હવે પ્રકરણ નંબર 13 જોઈએ કે નીચે આપેલ આલેખ કોઈ એક શહેરનું એક દિવસનું દર 3 કલાકે લીધેલ તાપમાન દર્શાવે છે. તેના પરથી નીચેના પ્રશ્નોના જવાબ આપો. માર્ચ 2024ના કોઈ પણ એક દિવસના તાપમાનની માહિતી છે. ચાલો અહીંયા આપેલું છે આલેખ કે એક્સ અક્ષ ઉપર શું આપેલો? સમય આપેલો છે, વહેલા 3 વાગ્યાથી તે રાતના 9 વાગ્યા સુધી. અને આ બાજુ વાય અક્ષ ઉપર શું આપેલું છે? તાપમાન આપી દીધેલું છે 50 સેલ્સિયસ સુધી. અને પ્રમાણ માપ શું કીધું છે? વાય અક્ષ પર 1 સેમી બરાબર 5 સેલ્સિયસ તાપમાન લેવાનું કીધું છે. એમાં પહેલો પ્રશ્ન કે બંને અક્ષ પર કઈ માહિતી આપેલી છે? તો બંને અક્ષ ઉપર કઈ કઈ માહિતી આપેલી છે? તો કે એક્સ અક્ષ ઉપર શું આપેલો છે? સમય આપેલો છે. અને વાય અક્ષ ઉપર શું આપેલું છે? તાપમાન આપેલું છે.
તમે અહીંયા લખી નાખવાનું શું કીધું છે એમાં. પેલો પ્રશ્ન, શું બંને અક્ષ પર કઈ માહિતી આપેલી છે? તો બંને અક્ષ ઉપર કઈ કઈ માહિતી આપેલી છે? તો અહીંયા લખી નાખવાનું કે એક્સ અક્ષ ઉપર શું આપેલો છે? સમય આપેલો છે. અને વાય અક્ષ ઉપર શું આપેલું છે? તો વાય અક્ષ ઉપર તાપમાન આપેલું છે કે જે માપ સેલ્સિયસમાં આપેલું છે. ચાલો, બીજો પ્રશ્ન. બીજો પ્રશ્ન, શહેરનું તાપમાન 34 સેલ્સિયસ કેટલા વાગ્યે થયું? 34 સેલ્સિયસ ક્યારે થયું? તો જો 34 સેલ્સિયસ હવે જાઓ અહીંયા, કેટલા વાગ્યે થયું? તો 12 વાગ્યે. તો આપણે કહી શકીએ કે બપોરના 12 વાગ્યે. તો બીજામાં જવાબ આવશે બપોરના 12 વાગ્યે. ચાલો, ત્રીજો પ્રશ્ન, શહેરનું તાપમાન સવારે 9 વાગ્યે કેટલું હતું? તો 9 વાગ્યે જોવાનું, ઉપરની કેટલું છે? 25, 26 ને 27 સેલ્સિયસ છે. તો અહીંયા લખી નાખવાનું કેટલું? 27 અંશ સેલ્સિયસ છે. ચોથો પ્રશ્ન, સમયના કયા ગાળામાં શહેરનું તાપમાન વધી રહ્યાનું જણાતું હતું? તો જો અહીંયા સવારે 3 થી 6 વધ્યું, અહીંયાથી આ 6 થી 9ના ગાળામાં વધ્યું, પછી 9 થી 12ના ગાળામાં વધ્યું, પછી 12 થી 3ના ગાળામાં વધ્યું, પછી 3 થી 6ના ગાળામાં ઘટ્યું, પછી 6 થી 9ના ગાળામાં પણ ઘટ્યું. તો આપણે કહી શકીએ કયા કયા સમયગાળામાં? તો કે સવારના, અહીંયા લખવાનું કે સવારે 3 થી 6, પછી 6 થી 9 અને 9 થી 12 અને 12 થી 3, એ રીતના લખી નાખવાનું. કયું છે? 6 થી 9, પછી 9 થી 12 અને કેટલું છે? 12 થી 3 ના સમયગાળામાં વધેલું જણાય છે. ચાલો, દાખલા નંબર પાંચમો પ્રશ્ન, શહેરનું તાપમાન દિવસ દરમિયાન સૌથી વધુ કયા સમયે અને કેટલું થયું? તો સૌથી વધુ વધુ ક્યારે થયું છે? તો કે 3 વાગ્યે. 3 વાગ્યે થયું છે. તો આપણે લખી નાખવાનું બપોરે 3 વાગ્યે થયું છે અને કેટલું થયું છે? તો 36 37 સેલ્સિયસ થયું છે. તો આપણે લખી નાખવાનું કે પાંચમો પ્રશ્ન ક્યારે થયું છે? તો કે બપોરે 3 વાગ્યે. તાપમાન કેટલું થયું છે?
તાપમાન સૌથી વધુ 37 અંશ સેલ્સિયસ થયું છે. આ રીતનું તમારે જવાબ લખી નાખવાનો. ચાલો, અહીંયા આપણો વિડીયો પૂરો થાય છે. જો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરી આ વિડીયોનો લાભ એ પણ લઈ શકે.